આજે ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વદળીય બેઠક આજે બોલાવી. એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ગોપાલ ઇટાલિયાજી અને અમે ઉપસ્થિત રહ્યા. અમે બંને ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા, જે વહુને આપણે લગ્ન કરીને લાવતા હતા, તો એ રૂટીન પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા. બીએલઓનું એ કાયમનું કામ છે, રૂટીન ચાલે છે. તો SIR ગુજરાતમાં લાવીને 4/11/2025થી 4/12/2025 એક મહિના દરમિયાન 5,08,39,000 મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી? અને છેલ્લે 2002થી લઈને હમણાં 21 વર્ષમાં ક્યારે આવું થયું નથી, પણ આ વર્ષે જ કેમ સરકારને જરૂર પડી કે અમારે SIR કરવું છે, કે જે લોકો મરણ પામ્યા હોય એના નામ અમારે કાઢવા છે? ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે, બે જગ્યાએ મત કરે છે, માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર, યુપી, મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે, તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય? તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી. બીજું, એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે, ત્યારે જે લોકો પોતાનો જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેત મજૂરી કરવા જાય છે, સુગરોમાં મજૂરી કરવા જાય છે, કંપનીઓમાં મજૂરી કરવા જાય છે, અને એ લોકોના ઘરે જ્યારે બીએલઓ જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો ક્યાંથી આવશે, એના ડોક્યુમેન્ટ ક્યાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે? ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી. એ જ પ્રકારે અમે કીધું કે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને વહુ બનાવીને અહીંયા લાવવામાં આવ્યા છે અને ઘણી અહીંની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે, ત્યારે એમના પુરાવા કઈ રીતના આપણે મહિનાની અંદર ભેગા કરીશું? ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે, તે કમી કઈ રીતના થશે, અહીંની યાદીમાં ઉમેરીશું કે કઈ રીતના સિસ્ટમ છે, એનો જવાબ ચૂંટણી પંચ પર નથી. ત્યારે જે 5,08,39,000 મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે, એ માત્ર ને માત્ર ગરીબ, વંચિત, દલિત, પીછડા અને મજૂરી વર્ગના લોકો, ગામડાના લોકો, જે વૃદ્ધ છે, વિધવા છે, ત્યક્તા છે, એવા લોકોને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાનગતિ થવાની છે. શું મહિનાની અંદર એ લોકો સૌરાષ્ટ્રથી પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે? શું એ લોકો રજા પાડશે કંપનીમાં? શું એ લોકો સુગરમાં અઠવાડિયું રજા પાડીને ઘરે જવાના છે? નથી જવાના. ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે અને આખું જે SIRના નામે જે પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે, લાખો માનવ કલાકો આમાં બગડવાના છે, અધિકારીઓ આમાં હેરાન થવાના છે. ત્યારે સરકારને અમારે વિનંતી છે, સરકાર આમાં કોઈ ગંભીરતા નથી, એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્ક્રીનિંગ કરી શકાય. ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એ કરે. અમે અમારા તમામ બીએલએ, અમારા બૂથ લેવલના એજન્ટો છે, એમને અમે સજાગ કરી દઈશું. ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું. અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે, હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે. હમણાં તમે જોયું હશે 15 મ્યુનિસિપલ કોર્પોરેશનો, 80 જેટલી પાલિકાઓ અને 250 જેટલા તાલુકા પંચાયતો અને 32 જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી. એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી SIRની યાદી 7 ફેબ્રુઆરી 2026માં બહાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની, ત્યાં સુધી વહીવટદારો રાજ કરશે એવી વાત જ્યારે ચૂંટણી પંચ કરતું હોય, એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે. પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે, લાખો માનવ કલાકો જ્યારે બગડવાના છે, ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે, ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે, કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે. એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઈશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌ વતી અપીલ છે. અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ, એક મહિનાનો સમય છે. આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે 3-3 મહિના લાઈનો પર હતા, રેશન કાર્ડ KYC કરાવવા માટે 4-4 મહિના લાઈન પર હતા. ત્યાં નેટવર્કો નથી, ગામડાઓના ઇન્ટેરિયર એરિયામાં આ બધી તકલીફો ઊભી થવાની છે, ત્યારે બધા જ તકેદારી રાખે અને આ SIRના નામે આપણો મત આપવાનો અધિકાર છીનવાઈ ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું.